આ ડુગોજી ડોન ગમમાં નીકળે ને એટલે કોઈ અવાજ ના કરે. આગળ હેડીને આવતો ને અમુ તોય સાઈડમાં ખાઈ જાય. એને ખબર છે કે ડુગોજી ડોન જેવા છે, એટલે એને હોર રાખીને સાઈડમાં જતો રહે. જાણે તાણે કોઈ ડખો થાય ને ખાલી ડુગોજી ડોન જઈને ઉભા રહે ને તો ફટફટ બધા બેસી જાય, કોઈ અવાજ ના કરે. કોઈ તું તારી કરતો ને ફટ લઈને બંધ થઈ જાય, જાણે મોઢા ડૂચો મારી દીધો હોય ને એવો થઈ જાય. અને આ ડુગાજીનો પગ ખાલી ગમમાં પડે ને જમ સસલું બોટમાં પે જાય ને એમ બધા ઘર વાસી વાસીને ઘરમાં બેસી જાય. અને આ ડુગોજી રહ્યા ને એ હારીમાં જોય ને ખાલી મોતમ બેઠા ના હોય અને હો જણા તો આવો આવો ડુગાજી આવો ડુગાજી આવો એમ કહેવા વાળા મળે. ઉપરથી હું થાચી જાઉં કે કેટલા જણા આવો કહું આવો કહેવામાં કહેવામાં તો મારો ઘોઘળો બેસી જાય. અને ચા પીવા વાળા તો કે ડુગાજી મારા ચા પીવા આવજો, પેલા કે મારા ઈકન આવજો દૂધ ગરમ કરો. પણ હું છે ને ગમે ત્યાં જાઉં પણ કોઈના ઈકન એમનેમ ના જાઉં, એના મને આવકારો આલે ને તાણે જ જાઉં. અને આવકારો આપણો એટલા જાણે ઓમ વાઘ આવ્યો ને ગામમાં એવું લાગે ઈવોને, એવો તો આવકારો આપણો. અને ગામમાં કદી કોઈ તું તારી ના કરે આ ડુગાજી હોમું.
હા, મારા ચોઈસ કરાવો સારું બોલો. આ છોકરો એને રોન તો લડ્યો તે રિહાઈ નાહી જશે 2 મહિનાથી. આ મારે લેવા તો જવું પડશે કે જેનાજી લેતો જવા દે અંગાથી. આખું ગોમ મેણો મારે છે, મારા આખા ગોમનો નહીં અપાવવાનું કે અમુક છોકરાને બારી રિહાઈ નાહી જાય. અને મારે લેવા તો જવું પડશે કે જેનાજી
આવો કરશનજી, ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
હું ઘરે આબુ જ પડવા ગયા.
કેમ કો વગર કોઈ એમને આવે ને?
તમને જી ખબર નહીં મારા છોકરા બારી 2 મહિના રિહાઈ નહીં નાહી જાય.
હું કરશનજી, આ બધો મુહૂર્ત તમે બાળ્યો છે. છોકરાને કદી હરિયાળો ના હોય, કદી કશું કીધું ના હોય, પણ છોકરો તરી જ જાય કે માથા.
જેનાજી અત્યારના છોકરાને કશું કહેવાય ના, અવળું પડે કહેવા જઈએ તો.
લ્યો, ઈવોને જોઈને આપણો મોટા ના કર્યા હોય ચમ ના કીએ? ધોકો ભાઈ જાય જ્યાં સુધી ના મેલે, પણ બારી નાનો અડે.
વાત સાચી છે, કહેવા જઈએ પણ જમાનો બદલાઈ ગયો છે અત્યારે.
તાનો અત્યારે બારીઓના વોક હોય તો બરોબર, પણ આ છોકરાના જ વોક હોય છે. ના હોય વ્યસન કરશી, રખડવા નાઈ જાય છે, જો તે કરી ડખા કરશી, પાછું થાય બારી રખ.
એ બધી વાત મેલો, આપણે લેવા જવું પડશે આજે.
લેવા જવો તેથી વિવાહીનો ફોન આવ્યો તો કેવું બોલતા હતા ઉપરથી કે આવું હગું થતી કરાવ્યું છે તમે. ઉપરથી મારા નેતું જોવાનું થયું છે.
હું કેવું છું, આપણે લેવાના કે એક શબ્દ બોલવાનું નહીં, જે કીધે આપણે ઉભી રહેવાનું છે, પણ બહાર લીધા વગર આવવાનું નહીં આપણે બેવાના છે.
આમાં હું કરું? ત્યાં જાઉં ને તો પેલા વાત જ જોઈ રહ્યા છે, ધોકો લઈ બેહને કૂટી નાખશી કે લેવા તો આવો થયો આવે છે એમ કહેતા હતા.
માર પડે તો ભલે પડે, પણ આપણે લીધા વગર આવવાનું નહીં આજે.
મગજ કેવું છે કે નહીં? હું માર પર હતો, ઓય માર ખાવાનો છે.
પણ તમે મોઢે બન્યા તો આબુ તો પડ્યા કે અંગાથી તાણ.
હા, આ જે દાડા બારી મારતા હતા ધોકા ધોકા, એ દાડા મોરવાઈનો માર્યા હતા કેવા આયા હતા.
પણ જેના જે દાડા હું ઘેર હોય તો તમને કહેવા આવું કે હું ઘેર તો ડખલો કરે એવું કરું કે હું યાર.
મારા વૈશા ખરાબ માણસ છે, એને એ બોલાવાય ને આજે કેવું છે કે એમાં રાતે આવું છું હું આમાં.
તમે ઘેર ઠપકો આવજો, પણ હાલ અંગાથી હેડો.
કશો વાંધો નહીં, અત્યારે તો આવું છું, પણ એક શબ્દ ક્યાં બોલવાનો નહીં, એ જે કયો ભરવું પડશે.
આપણે હોભળી જવાનું છે, બિલકુલ આપણે શબ્દ બોલવાનો નહીં.
ઓ પાછો મેનું તો ખમવું પડશે, કારણ કે વોક આપણો છે.
હા દાદી, આપણો હા
તાનો પથરાને તો વગડી છે ને જ્યાં સુધી ખરો ને બોલવાનું નહીં.
આપણે એ જે કરે બધું આપણે હોભળી જવાનું છે.
અને કરશનજી, ત્યાં જઈને પાછો મુએ બે ગોટા મેલો ને તો પાછા હરી ના ચડાવતા.
કશો વાંધો નહીં, બેના ત્રણ પોતાના જો હું ચુંકારો નહીં કરું બસ.
ગમે તે કરીને બહાર એક વાર ઘેર આવી જાય ને પાછું વાંધો ના આવે, પણ આટલું સંભાળ લેજો બરોબર.
હા કશો વાંધો નહીં, લેડો.
લેરો તાન.
અને કરશનજી, તમે ખરા માણસ છો.
હા,
આટલી ગળા બારી કુટી તે પેલા ના અંબારી, પણ આ જેવું કોમ આવ્યું છે એવી પાછી અંબારી છે, તો તે વાળા માણસો ખરા કી કે ના કી?
પણ જણાજી આપણો કોમ આવે ને ભારી એક
તાને લ્યો, કોમ હોય એટલે લાવવાની, હોમ નાખી દેવાની.
વાત સાચી છે, પણ પેલો છોકરો બાબા બૂમ પાડ પાડ કરતો હતો કે બાપા લઈ આવો કે લઈ આવો.
વાતો કરો છો તે. હા, પેલા આપણે બધી હોર રાખવી પડે. કરશનજી, લોચા માર્યા યાર.
હા, આ તો પેલો ડુગલો ડખારો નહીં,
હોવે, શું કરશું? પાછા જઈશું કે લેવા જઈશું?
લેવા તો જવું જ પડશે, પાછા તો ના જવાય.
અરે માણસ પેલો પાછું હંગાત થઈ જાય છે ને તો ડખો અવળો કરશે પાછો.
આપણે ડુગલા ડખાને વાત કરવી નહીં.
હું વાત નહીં કરવી, ના કીએ તોય પાછો કદાચ હંગાત થઈ ગયો તો.
અરે પેલા જઈએ તો ખરા. આ છો અમો મર્યો તારે.
હા, શિકાર દારો ખરાબ કરવા શિકાર સતી હમો મળ્યો. આજો લેબડો ના હોય તો પાલ લેવું. હે, રામ રામ ડુગાજી.
ઓહો જણાવે શું પૈસો
હા, સોય નહીં, આટલા સુધી, આટલા સુધી જ.
લાગતું નહીં આટલા સુધી જતા હોય એવું.
સજીએ તારા તારે કોમના તાકરા આટલા સુધી જ.
આ ડુગાજી જુઠ્ઠું બોલવાનું રહેવા દો. નવા નવા લુગડા પહેર્યા છે, ફ્રેશ લાગો છો અને ચહેરા પર મુસ્કાન છે.
એટલે હાલ ના હે ને એટલે ડુગાજી.
ના નાવાનું તો અમે રોજ નહીં છીએ, પણ કોક નવા જૂની છે.
પણ ડુગાજી અમે નીકળ્યા છીએ આ બાદ છીએ.
એમ નહીં નીકળે છે આ બાજુ, પણ શોખ જતા હોય એવું લાગે છે. કદી બે જણા હંગાતી નહીં જતા.
અમે ડુગાજી તમારે શું વાત કરીએ, આટલા સુધી જઈએ.
હું વાત છે કયો? ના, આટલા સુધી જતા હોય ને તો અત્યારે વેલા વેલા ના જતા હોય. કોક તો કોમ છે, કોક કારણ છે.
ડુગાજી બહાર જઈએ છીએ ખાલી એમનામાં.
હા જોયું ને જણાજી, જોયું?
હા બસ, લે અમાર મોડ થાય છે.
કરશનજી સાચું બોલ્યા, પણ તમે બોલ્યા, તમે ખાલી બોલો લે. અશોકન જોશો તમે મારા ગોમના થઈને માર ગોમ જતા હોય અને ચોકન હા ના થાય તો ખબર છે ને ડુગાજી?
હા હા ડુગાજી ખબર છે, બસ અંદર રાખો આપણે, એની જરૂર નહીં ડુગાજી.
તમને તું તારી કોઈ કહી જવું ના જો, કોઈ તમારો હમુ ગરમી ના કરો જો, ખબર છે ને ડુગાજી?
હા ના ડુગાજી, બસ ડુગાજી તમે હોય ને એટલે અમારે જોવું ના પડે. હા અમે જઈએ છે હારી
હા તો બોલો, 300 જોશો. તારી હારી કોની હારી?
ઓમ છોકરાની હારી.
મારા છોકરાની હારી.
તો મારા આપવું જ પડશે.
લેરો ડુગાજી લઈને પાછું લાવવાનું છે છોકરાને બાયરી.
હું લઈ પાછું બન્યું લે? હા મને ખબર પડી, મોકલતા નહીં હોય તો આ ડુગાજી.
ના ડુગાજી ના, એની જરૂર નહીં, તેવા બધું કમ્પ્લીટ જ છે, કશું કરવાનું નહીં. ખાઈ પીને પાછા.
હા હા,
હા લઈને પાછા.
ના કશો વાંધો નહીં, આ ડુગાજી તો આવશે જ.
પણ હા આબુ પડશે.
ચોકન કોક તમારો અમે ગરમી કરે તો ખબર છે ને,
ના ડુગાજી, એની જરૂર નહીં ડુગાજી. એક વાત સાંભળો, તમે લઈ તો જઈએ, પણ ડુગાજી જો ગમે કેટલું બોલવું હોય પણ એક શબ્દ આપણે બોલવા નહીં.
કશો વાંધો નહીં. અરે તું તારી કરી તો
તું તારી આપણે ખાલી બધું કમ્પ્લીટ કરીને મેલ્યું છે યાર.
હા તો બરોબર છે,
આપણે તો ડખો કરવા નહીં જવાનો, બારી લેવા જવાનું છે.
તો ચિંતા નહીં, હું આવ્યો હંગાતી.
હારું હેરો તાને પણ કીધું એ પારવું પડશે.
અરે તમે,
તમારે ખાલી ચૂપચાપ બેસી રહેવાનું અમારા અંગાથી બસ.
અરે ડુગોજી ગમો ગમે તે ગરમી કરે પણ ચોકન ખાલી મોજ બેસે ને મોઢા પર તો એક ઝાપટ નહીં મેલે.
પણ ડુગાજી અત્યારે એ બધું ના કરતા હોય યાર.
જો ચોકન તું તારી હા ના કરશે તો પછી
ના ડુગાજી, ડુગાજી હું તમારા હાથ દોરું છું.
ડુગાજી ચોકન તું તારી કરવાથી વાતાવરણ બગડી જાય એવું છે.
હા
જણાજી જો મારા ચોકન આબુ જ પડશે, નહીં તમને હા ના કોક થઈ જાય તો મારા ગામની આબરૂ જાય અને આ ડુગા ડોનનું શું થાય?
ડુગાજી ના કશું જ નહીં થાય, ત્યાંના બધા માણસો ખરા એકદમ માયારું છું. અને ડુગાજી આપણે ખરો ને છોકરાની જિંદગીનો સવાલ છે, ત્યાં બધું કમ્પ્લીટ છે, આપણે બહાર ગમે તે કઈ લઈને આવવાનું છે.
હા વાત સાચી છે જણાજી, નહીં ચોકન જઈએ બેહીએ અને અપશબ્દ કોક બોલે જાય તો ચાર લાફા એને મેલે, મોહનો ખમો
હા ના ડુગાજી, નહીં, એ બધું નહીં.
આપણા ગામ વાળા લાખો તો લાખો, પણ ખાલી ઓમ કઈ વાગડી અડાવ તો એની વાગડી ફસલે ઉડાડી મેલું.
ના ડુગાજી, એ આપણે નહીં કરવાનું.
એવા છે આ ડુગોજી.
હાથ જોડું છું ડુગાજી.
હારું હેડો, કમ્પ્લીટ હોય તો મારે આબુ તો પડશે જ.
હાલ લેડો, લઈને પાછું લાવવાનું છે.
હા, લેડો લેડો. જોયું જાનાજી,
ના, નહીં જોયું ડુગાજી, રાગ રાગ.
આપણા આગળ ચકલું એ ફરક્યું, ગામમાં ખબર પડી ગઈ હશે કે ડુગોજી આયા છે તલવાર લઈ.
તમે તો બે પગલો મેલો તો તોયની તોય પગી ગયો છો.
અરે આ તો તને ખબર નહીં જ્યાં હું પેલા અંબાજી પાવાગઢ જતો ને ત્યાં ડગલો આમ કઈ ભરો તો પાછળ બધા ઘણા દોડે.
આમ એ સાચી વાત છે, પણ ડુગાજી અમુક પોકી ગયા છે.
ઓવા. અરે પોકી ગયા એટલે હા
ડુગાજી, આપણે પોકી ગયા છે. આપણે વાત થઈ હતી, મોઢું ખરા કલાક બે કલાક સીવી દો, પણ એક ચુંકારો ના કરતા પૈસા બાપા, હાથ જોડું છું.
જો જેણિયા, હું પાછો જેવું તેવું ખમું નહીં. જો તું તારી કરી તરત.
ના ડુગાજી ના, ઉતાવળ નહીં કરવાની.
અરે ઉતાવળ રાખવાની, કહી દેવાનું ફટાફટ કે મોકલી દો, ના મોકલે તો પછી
પણ ડુગાજી કીધું આવું તમારે.
બોલ, તમારે બોલવાનું નહીં ડુગાજી.
કશો વાંધો નહીં. અરે કરશનજી ના બોલો યાર, બોલ્યા બસ પટી ગયું.
હા
કેટલા સાથે જો
આવો રમતું છે ડુગાજી, તમે ઓછી તો બહાર કાઢો.
ઊભા તો રહો.
આપણે આને ઘર મંદિર કહેવાય.
વાત સાચી છે, પણ મારા ગામમાં એવી રીતે ફરતો હોય એટલે બધી જગ્યાએ જવું પડે.
તો ગોમ નહીં, ગોમમાં ફરે તો ચાલો. હા રમતુજી, ડુગાજી,
હે રમતું,
ડુગાજી તે બાપશો.
ડુગાજી તમારે યાર કીધું છે?
કશો વાંધો ના બોલું.
રમતુજી
હજી તો ડોળા ફાડીને જોઈ રહ્યો છે.
આવું છે યાર, મને ઓળખ્યા નહીં હોય તમારે.
શું છે? આવો
આવો
આવો આવો, રામ રામ, બેહો.
રમતુજી, ગોદડું પાણી પાણી લાવો.
ગોદડું વચમાં આવો. અરે ગોદડું મહેમાન, આ તો તમે છો એટલે પ્રકાર પોણી કા ગોદડું કશું થાય એવું નહીં.
આ બખાડો કરશે નહીં, તમે લેતા હોય ને વાત કરીએ છીએ આપણે શાંતિથી બે.
જણાજી, તમે એમ કે છે ભાઈ?
હા,
ચા ભભરા ઉડાડે
ભમરા નહીં ઉડાડતા, એ તો બોલે છે યોન, બોલી એવી છે, બોલી એવી છે યોન. તમે છો
તો બરોબર છે.
રમતુજી, રમતુજી ખરા?
કુટુંબમાં એકલો જ છે.
ના ના, યોન ભાઈ શ્રી પર આયા હોય ને શ્રી ને પેલા ઘરે મળે યોનો આપણે આયા નહીં થઈ.
હા,
ઓવા ડુગાજી ના લો લો લ્યો પીઓ.
લ્યો, પાણી પાણી પીઓ.
બોલો બીજું શાંતિ ને?
આ શાંતિ વાત તો હું જોતું તો કલાક ઊંઘોત ના મતો ટાળી. આ જે દાડા તમારું ગોમ વાર્યું ને એ દાડાથી વખાયા વખાયા તે પૂરેપૂરા વખાઈ જા.
નહીં વખા, મારા ગામમાં તો કેટલી લીલા લે અમારા રમતુજી, અમારા ગામના માણસો ખરા ને કેટલા દયાળુ પૂખો.
લાંબુ છે પાણી. લ્યો. તમારા ગામના માણસો ખરા ને કાઢી નાખેલા, કાઢી નાખેલા હોય તો તમારા ગામના મહેમાન આ તો વધારે બોલાય ના.
ના ના ના, તમે રમતુજી આપણે લેવા આવ્યા છે કોઈ?
કીધું તો ખરા.
તમે બેહો, આપણે ડખો કરવા નહીં આયા.
અરે કાગડા જેવું બોલે છે યાર.
હા બસ, હો
શું છે મહેમાન, કયો મજામાં? હા, વખો એવો આવ્યો છે ને, પૂરેપૂરો વખો આવી ગયો છે.
આમાં વખો નહીં રમતુજી, આમાં શું ખાઈ જાય છે?
મને નહીં લાગતું આખી જિંદગી જતી હતો શું ખાવા એવું મને દેખાતું નહીં છે હજી સુધી.
આમાં અમે
રમતુજી, તમે આવું બોલો છો યાર,
અરે કોઈક દુખનો બોલતો હોય ખરો, કોઈ સુખનો બોલતો હોય છે. બેહો બેહો.
તમારું દુઃખ આવી ગયો.
અરે તમે જોતા નહીં, આ છોડીને મારી મારી કાઢી મેલે, ઘડી ઘડી ડખા કર્યું. આ ચાલે ખરું? અત્યારે આખું ગોમ વાતો કરે છે.
પણ રમતુજી, અમે લેવા તો આયા છીએ, આપણે તો ગાડી મેલી છે.
અરે લેવા નહીં, અમે તો આખું ગોમ લેવા આવશે ને તોય મેળાવે એવું નહીં. રમતુજીની આખા ગોમમાં વાતો થાય. ચમકા કહે કે સોરી મહિના ને મહિના રિહાઈને આવે એ ગોમની વસ્તી વાતો કરે ચાલે. અને ઓવાનો છોકરો છે કરશનજીનો, બે શબ્દ કી કર નાખી.
એ પણ આટલી વખત મોકલો તમે, આ વખત કોઈ ડખો થાય ને તો ઉપરથી હું આઈ મેલી ગયો બસ.
હા
ના, કોઈનું કીધું કરવાનું નહીં. હું ખરો ને આમાં કંટાળી ગયો છું.
રમતુજી, મારી વાત સાંભળો.
આવું તો કેટલી વખત મોકલી. હું કહું સોડીનો ઘર ના ભાગા, ઘર ના ભાગા, કોઈ કરી સોડી ઘર કરી. આ તો જાણે હોય તારે મહિના ને મહિના ડખો, મહિના ને મહિના ડખો.
હું સર રમતુજી, આવ.
બે મહેમાન આયા હતા, વાતો કરીએ છીએ એટલે લેવા આયા છે.
એવું છે
ટીનુડી મૂકો નહીં મોકલવાની.
રમતુજી, વાત સાંભળો, આટલો વખત નીકળો ઘરે
આટલો વખત નહીં કરશનજી, તમારે ખરું ને ઘરમાં કશું આવતું નહીં, તમે તમારા છોકરાને કઈ નહીં શકતા બે શબ્દ એટલે નહીં મોકલવાની. ચમ કે ઘડી ઘડી ડખા થાય એ ગામમાં વાતો થાય, મને ના પાલવ.
આ વખત જો રમતુજી, આ વખત મારી જવાબદારી, કોઈ છોકરો બોલશે મારશે તો હું આઈ મેલી ગયો.
હા
ના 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 ના, આમાં મોકલવાની નહીં એ નહીં કીધું તો ખરા. તમે ત્યાં બેહો.
રમતુજી, મારી વાત સાંભળો. અરે રમતુજી, આ એક વર્ષનો હકુ નહીં,
હા
અરે લખમણ એક વારનું હકું નહીં, પણ આખી જિંદગી સુધી મારા વગડવાનું છોડીના ડખા એમ કહું છું.
પણ એક બોમ્બ બે બોમ્બ ના કરો છોડીના. તમને રમતુજી ખબર કેમ નહીં પડતી?
પણ લખમણ મારું કેવું છે, દાડો ઉગા અને મહિના ને મહિના ડખો આવે અને આખો ગોમ વાતો કરે, તને હોભળી તો હા, હોભળી તો હા એમ કે તો ઈવાના બાપો બે શબ્દ નહીં કહી શકતા ઘરમાં.
રમતુજી, કરશનજી, તમારા અહીંયા છોકરાને સમજાવવો પડે.
લખમણજી, વાત સાચી છે, પણ ડખો બધે તાર હું ઘેર નતો યાર.
અરે સમજાવો નહીં, હારું ધોકુલીએ ગોઠાડું તો મારી મારી ઢોલ જેવા કઈ ના છે, કદી જિંદગીમાં અવાજ ના કરે.
તું ખાસો રે આવ્યો તો પછી.
પણ આખો દાડો ના ચાલે, મહિને મહિને રે ના આવે એટલે પછી રમતુજી થાય કે ના થાય, ઓલી છોરી હે.
લખમણજી, વાત સાચી થાય, મને ખબર પડે, પણ આ બે ડખલો કરે મને ઘેર હોય તો ખબર હોય કે.
મારી વાત સાંભળો કરશનજી, તમારી છોરી હોય મહિને મહિને રિહાઈ ના આવે તો તમે એવું કરો છો?
હા તો ખરું, દુઃખ તો થાય કે ના મેં કરે પણ.
તમે મોકલો યાર.
લખમણજી, આટલી વખત મોકલો, કોઈ ભૂલ થાય ને તો અમે મેલી જશું.
હા
ના ના, મોકલવાનું તો રમતુજી મોકલી જ દો છોરીને.
ના, નહીં મોકલવાની કીધું તો ખરા લખમણ. ગમે તેટલા મહેમાન આવે, ગમે તેટલું કીને કઈ નહીં મેળ પડે.
અરે છોરીનું ના બગાડાય રમતુજી,
અરે ઈવાન ખાવું હોય તો ખવડાવી દઉં, જે કરવું હોય કરી દઈએ, પણ બાકી મેકલવાનું નામ નહીં લે.
ખાવાનું તો ખવડાવો, પીવડાવો, બધું કરો, પણ છોરીને મોકલવાનું કરો.
ના, ચમ કે ઘડી ઘડી ડખા થાય ને એ નહીં પાલવા એવું આપણો. ઈવન જે કરવું હોય.
અમે નહીં રવાતું.
ડુગાજી, શાંતિ રાખવા તો ટેલર છે, પિક્ચર તો બાકી છે.
અરે પિક્ચર ને ટેલર બધું પટાઈ દો એકી વખત.
શાંતિ રાખવા, આપણે લેવા આવ્યા છીએ, કોઈ ડખો કરવા નહીં આયા.
અરે ડુગોજી ડોન બેઠા છે હોમાં અને આવું બોલે જતો થોડું ચાલતું છે યાર.
ડુગાજી, આપણો પથરા નેચર હાથ છે ને, એટલે આપણે ખરું શાંતિથી બેહવું પડે.
અરે પથરો જ કાપી નાખું.
રમતુજી, મોકલી તો પડશે.
હા બોલો. ના, નહીં મેળાવા કીધું તો ખરા.
લ્યો, મોરવાઈ
ગમે તેટલા મહેમાન આવશે ને તોય નહીં મેળ પડે.
તો મોરવાઈ નહીં મોનો તમે.
અરે મોરવાઈ તો ઠીક છે, પણ મોરવાઈ કે તમે કોઈ કહી નહીં શકતા બે શબ્દ ઘેર જઈ મોરવાઈ થયા હોય તો આપણે કહી દેવું પડે.
લ્યો, હા પણ રમતુજી મને નક્કી
અરે ના માને તો બે ધોલો આપણે મેળવી પડે, મોરવાઈ ને ના મેળવી પડે.
સાચી વાત છે,
વાત સાચી હે.
તારા પછી
પણ એ દાડા હું ઘેર નતો યાર.
અમે તમે ઘેર નતા, આ ઘેર નતા, ફેર મોકલે ને ફેર નાખો એટલે કે અમે કોઈ નતા તો.
રમતુજી, મારી વાત સાંભળો, અમે ડખો નહીં થાય બસ.
હા યાર,
ના કરશનજી, નહીં મેળાવે કીધું તો ખરા. અમે છૂટું જ કરો.
સમજી જો યાર, આ તો આપણે એક દાડો હગું તો હોવાનું હગું છે યાર.
ના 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 ના, અરે હોવાનું હકું જેવું તમે રાખ્યું જ નહીં ને, હવાના આગા જેવું રાખ્યો તો ડખા ના આવે તારે.
આમાં ભેલો કે ભાઈ રમતું ભાઈ ચાલ અમે તારે મોકલવાનું કરજે હરજો, વધારાના બખાડા કરશો નહીં.
ના, નહીં મેળ આવે એવું લખમણ કીધું તો. ના, નહીં મેળ આવે એવો.
તમે ટીનુડી કહેજો જો ઠેલો ભરો તાન.
ઓ મોકલી દેવાના આપણે તો.
અરે નહીં મેળ આવે એવો કીધું તો ખરા.
અરે બધો મેળ આવશે, બગાડા ચાલતું હશે વાત કરો હતી.
અરે બગાડા નહીં ચાલે એવું, પણ આપણે જોતા નહીં હમું. અરે બગાડ્યું આપણે બગાડ્યું.
એટલે રમતુજી હું
પણ એવાને કીધું કરશનજીને કે અમે નહીં બગડા.
હા, અમે નહીં બગાડે, તમે ભેગા છો ને.
ના હા ફાઇનલ ફાઇનલ હું નહીં બે આ મોર ભાઈ
લજો ક્યાં થાજો લખમણ કે તૈયાર થા. તારા પપ્પાએ કીધું આટલી વખત મોકલું છું, પણ અમે જો ફેર ડખો થયો તો સ્ટેમ્પ કરવાના છે, બીજું કશું
તારે હું કહેતો આવું
રમતુજી તમે હું મજાક કરો છો?
કરવાનું નહીં. મજાક નહીં, હું કંટાળી ગયો છું.
અરે આ મોરવાઈ નાખવા જવાનું નહીં મેળવાનું.
અરે આબા જવાની વાત સાચી છે, પણ આ ઘડી ઘડી ડખા થાય અને તમે મોરવાઈ છો, બે શબ્દ કહી શકો, બીજું કોઈ નહીં.
તમને શરમ આપી દો, છોકરાને કોઈ કહેતા નહીં એટલે. આ જોયો મારે હું જો નેતું કરવાનું થાય છે હોય તાન.
ઘડી ઘડી
ઘેરા કેમ નહીં કેવું પડે.
તંબુરો શરમ જેવું તમને નહીં કરશનજી. આ બધું આપણે હોવા રાખવી પડે. છોકરા હું કરે છે બારી તમારે એટલી બધી તાને લાવ લે ટકો બે બે લું આને.
હવે મહેમાન રહેવા દે, બધું પતી ગયું.
અરે ચાલતો છે યાર, આ તો ઈવાની થોડી હોય તો હું રખોમાં આવરો થાય તો મોકલે રે
અને આમ
ના મોકલ.
વાત સાચી હે,
તાને. એટલે બધું હોરા રાખો માં. ના ના
બસ ઘણું થઈ ગયું આમ.
આમાં સમજાય બસ.
હા
અરે હું કરું થઈ ગયું યાર, આ તો જિંદગીનો સવાલ છે, કોઈ નહીં આજકાલનો સવાલ.
વાત સાચી હે, મને આટલું પહેલા તને ઘેર કીધું હતું.
અરે ઘેરે કીધું મુકો બે લાફા મેલા તો.
તાર કશો તો નહીં, સાધન લાયા છો કે એસટી દવા છે?
ઓ ના ના એસટીમાં જ જવાનું છે, પણ હો રાખજો પાછા, આ ભૂલ થવી ના જોવા.
હા હેડો, તાર મોકલું. હેડો લખમણ ના બોલાવતા, બોલાવતા જો.
હા નહીં થાય હું લેડો હવે આ ટીનોડીને કહું હલો.
શું હેરો
હા હેડો મહેમાન હેડો, એસટી આબા થઈ તો મોડું નહીં કર.
દુકાની હેરો નોમ થઈ યાર, મારું ગામમાં હું બોલતો નહીં, નકામાં ગમે ત્યાંનો કર્યો ટાઢો કઈ નાખું.
અરે બોલવું પડે, ખબર નહીં પડતી.
દુકાની થોડી ઘણી આ તો બોલવું પડે. બેજો તમે બે ઉતાવળ.
અરે બે હવે નહીં, અમે એડવાન્સ કરો.
એસટી આબા થઈ, ટીનુડી તૈયાર થઈ ગયા.
થઈ ગઈ ઠેલો બેલો લેતા આવો તમે.
લક્ષ્મણ ના બોલાવતા. એટલે હેડો, એ તો લાવું છું હેડો.
હેરો હેરો આલો જણાજી,
લે
સુખ શાંતિ થજો પાછા.
ચિંતા ના કરતા, છોરીની લગીને ચિંતા નહીં કરવાની.
હા
આ મોરવા બે છે ને ત્યાં સુધી જો આ વખત કરશનજી કોઈ બોલતી કે છોકરો કોઈ બોલશે ને તો કરશનજી
હારું.
હા કશો વાંધો નહીં, અમે ડખો નહીં થાય.
મગજ ખરાબ છે પાછું. ઓ પાછા ઓ હું બોલ્યા, હું બોલ્યા તમે બોલ્યા?
હોભરીને
ડખો નહીં થાય, નહીં થાય ને ફાઇનલ નહીં થાય.
હા નહીં થાય, ફાઇનલ ફાઇનલ 100% નહીં થાય.
એ જણિયા નહીં જો તમે
આ તો મોકલવા રાજી થઈ જાય એટલે નકા આપણા ગામમાં ધાક થવા ડુકાજીની.
એ મહેમાન આમાં આમાં
એ નીકળ્યો છે,
અરે થોડું મેકાતું છે.
મગજ ફરી ગયું છે.
લાજો, પેલા ધોકો લાવો.
નહીં
લક્ષ્મણ ના ધોકો લાવો. લાજો.
હા બેજો પકડે રમતુજી.
હેડો, એટલે એવું થઈ ગયું. હેડો કરો.
આ ડુકાજીનું ગમો નામ છે. અરે કૂતરું ભરતું હોય તો બંધ થઈ જાય ને.
એ જપી જાઓ ડુગાજી.
આ તો માણસ છે.
એટલે આ તલવાર લઈને લેવા આવ્યા છો કે પછી ઝઘડા કરવા લડાઈઓ કરવા આવી ગયા છો?
એ મહેમાન વ્યવસ્થિત બોલાવે તો હાલો બે ચાર હાલો.
એટલે આગળ જો, આગળ જો, લક્ષ્મણ આગળ જો, આગળ. અરે આમ સીધો નહીં થાય. અમાય ઓય અમાય.
અરે મોટાઈ સાજે
આ છોકરો લેવા આવ્યા છે કે પછી લોકોને હમી તલવારો કાઢવા આવ્યા છે? હોય આ તલવારો નીકળી જશે તમારી, હજી ખબર નહીં હોય કણ. આવો હોય કણ વળીને. અરે આ શીકા બૂટ પહેરવા હોય કણ. આમ આના લીધા બોલતો નહીં, મોરવાઈ ના લીધા.
લક્ષ્મણજી મારો વાંક નતો યાર.
જણાજી હું કહેતા ડુગલો ડખો કરે છે, કરાય ને જીવ કરી મેલ્યું ને.
અરે કરશનજી, હું તો કીધું ગરીબ હોય ને, અને ગરીબ સમજીને કે લાય તાર છોડીને મોકલ લે. આ તો ગરીબ હોય કે આ તો તરવાલો લઈને મારવા આયા.
લક્ષ્મણજી તમે મારવા
હેલો હેલો, ચોરી નહીં મોકલવાની. હેડવાન કર,
એટલે આવું ખોલી ખોલી, આવું ખોલી ખોલી હગો આવવાનું.
રમતું ભાઈ આલો બે ચાર.
એ જણા ચડજો, બૂટ લઈ લ્યો ડુગાજીના.
અરે
જોયું, ડુગલો બૂટ લેવા રહ્યો નહીં.
મોકલો કે
અરે આમ હેડ નકારો મેકલી દો તને.
એ હેડવાન કર. અરે તું યાર હેડવાન કર, હેડવાન કર, ચોરી નહીં મોકલવાની. હજી આ ધોકો કે ચોરી લેવા ઉભા રહ્યા.
બાપા રે,
આવો મોકલ લે.
મારા બચા ડુગલા તો જબરો ડખો કર્યો છે.
જણાજી, હેડો ધોકા પર ખબર નહીં પડતી.
જબરા કુટ્યા છે.
મને ખબર હતી આ ડુગલો ડખો કરાવશે.
જોયું લખમણજી, તમે કહેતા હતા ગરીબ છે ગરીબ છે, કોઈ ગરીબ નહીં અરે તો તમને ખબર નહીં. આ ધોકા ના લે ને તો બીજી વખતે આવા હગવા કરાઈ કરાઈ ગમો આવા ડખા જ કરાવે.
પણ મારા મતથી આ તો ગરીબ છે, આ તો કરશનજીને.
અરે કશું ગરીબ નહીં, શીશડી ખોય છે પણ પાવર ચેલો કરે છે, બાજરીના રોટલા જેટલો. હજી તમે ઓળખ્યા નહીં હોવાને.
પણ આજે ખબર પડી કે આ તો આવા અને
અરે જોતા નહીં, મને ખબર પડી ગઈ તે ઢીલા ઢીલા થઈને આયા હતા ને અને પાછા તરવાડો લઈને આયા છે. આ તરવાડો ચોઈ જતી રહી તમારી હોવા ખબર નહીં.
હવે પોચ છ ધોકા આલે ને તે ઊભી પૂંછડીએ ગયા.
આ તો તમારા લીધા મૂકી કીધું લખમણજી આ મેકલવા દે, પણ નહીં મોકલવાની, જિંદગી સુધી નહીં મોકલવાની.
આમાં નહીં મોકલવી છોરીને.
કરવા દે ડખા છાડતો કરું છું.
એ ડુગાએ તો દાંત માર્યો,
શંખલો ન છે ફોલો,
તારો ત્યાર ધોકા ભર્યા, લેવા જતા બાયરી લઈને આયા મોજરી.
શંખલો ન છે ફોલો, શંખલો ન છે ફોલો, શંખલો ન છે ફોલો,
ડુગાએ તો દાંત માર્યો, ધોકા ભર્યા ત્યાર ત્યાર.
શંખલો ન છે ફોલો, શંખલો ન છે ફોલો. આ ડુગલા તો દાંત વાળા જોયા બેડા ફોળા કઈ નખાયા.
આ બધા
માતા આવે છે.
હું થયું?
માતા નહીં આવતી, કાન કર્યો છે કાન. આ તો તને નહીં પસંદ.
આવું આવું તો જો તમે ઓમાં ચરણ કેવું ચરણ.
મોજરા આ મોજરી લેવા રહેતા લ્યો પેલો. એ તો તમારા હગા હતા, નકર બાકી આપણે ખબર નહીં ડુગાજી ની.
ડુગાજી ચોક લેવા જવાનું તો પ્રેમથી વાત કરાય, કોઈ તલવાર બતાવે અને કોઈ ઘા કરવા ના જવાય. કયો બેહ્યા પ્રેમથી વાત કરી મેકલવા તૈયાર થયા તો પછી હું કરવું પડ્યું?
અરે એવું થોડું ખમાતું હશે? આ ડુગાજી ખમતા હો, ગોમો નહીં ખમતા કોઈનું, બાર ગોમો ક્યાંથી ખમું?
પણ હા, ઈમો તો તમારો છોકરો પડી રહ્યો છે. આ બીજોની જિંદગી ખરાબ કરવાનું કર્યું છે તમે.
અરે છોકરા પડી તો ચાલે, પણ આપણે નમતી નહીં આવવાની અને ખંભાનું નહીં કદી હો.
હું તંબુરો નહીં કમવાનો આ કર્યો દાંત.
એમાં પટ્ટી મારી હતી કે ભી પૂંછડીએ. એ જણિયા મોટો અંબાની વાત કર, આ તમારા હંગાથી હું ખોટો આવ્યો છું.
હમણાં પેલી પટ્ટી મારી લેવાના મોજરી એ રહ્યા અને પાછા ગમમાં તો કેટલી બોસ આખ. આ તો લાગે છે ગમમાં બહાર બતાવીએ, બીજા તો ને કરીએ ને તમે કેટલું પાણી માપે. ઓ
એ તો ઈવાના પાન ધોકા હતા ઈમો, નકા બાકી
આ નથી ગોડું વાટના કરી તલવાર.
એ તો બાકી તાર હગા હતા એટલે નકર ખબર પડી જત.
આવું ના કરાય. તો કહેવાય ને તો શાંતિથી રવાય અને પ્રેમથી વાત કરાય. આ રીતના તલવારો ના કાઢી નખાય કોઈની જિંદગી ખરાબ કરવા.
હારું કશો હતો નહીં, ફરીથી આવવાનું થાય ને એ વખત બંદૂક લઈને આવું.
ના પૈસા બાપા હાથ જોડું છું પણ તમારે નહીં આવું.
આપું જ નહીં.
હાય બૈરા તોડી નાખ્યા.
ના, અમે તલવાર કોમ હાલતી રહી, મને લાગે બંદૂક લાવવી પડશે.
ભડાકો કરવા થાય કે ના ના, બધી નેકળવાનું કરો તમારું શું શું લઈને.
અરે એકી ભડાકા ઉડાડી મેલું. અમે આવતા ના.
હા, કમ્પ્લેટ ગોઠવી તો લઈને આવવાનું તૈયાર કર્યું અને ટીનુડી બચારી ઠેલો લઈને ઓમ જાય ને આપણે મોજરી લઈને ઓમ આયા. આમાં સતી મેર આવે.
આપડા ડુગલાય બાફ્યું.
હા, આ ડુગલાનો નખો જાય ગમવા ડોન થઈ ગયો તો. આ જોજે એના જેવું કરીને મેલ્યું છે. આમાં શું કરવાનું? આમાં લેવા બસા મારે નહીં આવું. ભલે છૂટું લેવાનું તો લઈ લી, પણ મારે નહીં જવું આમાં.
અમે છૂટું જ લેવું પડશે કે અમે થોડા રમતુજી.
તાન.